નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. પાલઘર જિલ્લાના નાના સોપારા પોલીસે 43 વર્ષીય એક એવા વરરાજાને પકડી પાડ્યો છે, જેણે છેલ્લા થોડા વર્ષમાં 20 મહિલાઓ સાથે લગ્ન કરી તેમના પાસેથી પૈસા અને કિંમતી વસ્તુ પડાવી છે. તેમની સાથે વિશ્વાસઘાત કરી અને છેતરપિંડી કરી હતી. એમબીએસ પોલીસે જણાવ્યું હતું કે નાના સોપારામાં રહેતી એક મહિલાની ફરિયાદના આધારે ફિરોજ નિયાઝ શેખને કલ્યાણથી ધરપકડ કરવામાં આવી હતી. આ સંદર્ભે વધુ વિગતો આપતા સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર વિજયસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે ફરિયાદ મહિલા જણાવ્યા અનુસાર તેની આરોપી સાથે એક મેટ્રિમોનિયલ સાઇટ પરથી ઓળખ અને મિત્રતા થઈ હતી. ત્યારબાદ બંનેએ લગ્ન કરી લીધા હતા. મહિલાની ફરિયાદ અનુસાર શેખ મહિલા પાસેથી લાખોની રોકડ અને લેપટોપ પડાવી લીધું હતું. આરોપી શેખ ઓક્ટોબર અને નવેમ્બરમાં 2023માં મહિલા પાસેથી રૂપિયા 6.5 લાખની રોકડ લીધી હતી અને ત્યારબાદ તેનું લેપટોપ પણ પડાવી લીધું હતું. મહિલાની ફરિયાદ આધારે પોલીસે આરોપી સામે ગુનો નોંધી વધુ આ તપાસ કરી છે. જી હા મિત્રો, અત્યાર માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.